રામ રામ ખેડૂત મિત્રો, જે આજે હું તમને સમજાવીશ કે છૈયા અને ધ્રોકડ એના માટે શું કરી શકાય. ઘણા મને પ્રશ્ન આવે કે સયાના ધ્રોકડ માટે શું કરવું, તો સયાના ધ્રોકડની દવાનું પણ સમજાવે અને છેલ્લે વિડીયામાં એના બોટલ સહિત એની કિંમત, એનું માપ બધું બતાવે. તો જોડાઈ રહેજો વિડીયાના અંત લગી. આપણે સમીરભાઈ અહીંયા આવ્યા હતા, મને અહીંયા બોલાવ્યો હતો કે અહીંયા જો પાણી પાય અને ઓરવી રાખ્યું છે, એટલે મેં એને અગાઉ કીધું હતું ઓરવી રાખજો. એટલે તો હવે એને મને બોલાવ્યો હતો કે હવે દવા છાંટી દેવાય કે નહીં. તો ખેડૂત મિત્રો, આ બહુ હાઈ ક્લાસ આ દવા છાંટી શકાય અને 2-5 દી ખોબરી જાય તો કાંઈ વાંધો નહીં. એટલે હજી જો આને મારું એવું માનવું છે કે આને પાયું એના લગભગ કેટલા દિવસ છે એમ ગમે પાણી પાયું એને?
12 થી 15.
હા, એટલે તો ખેડૂત મિત્રો એટલો સમય હોઈ ગયો હોય તો જમીનમાં ભેજ ઘટી ગયો હોય તો હવે આને મારું એવું માનવું છે કે જો હજી એક વાર પાણી પાય અને છંટકાવ કરે તો બહુ સારું રિઝલ્ટ મળે. આગળ હું તમને સયાનું પણ સમજાવે. તો આને હવે છે ને પાણી પાઈને છંટકાવ કરી દેવાય. જે ગ્લાયસલ 54% વાળું આવે એ હું વિડીયાના અંતમાં તમને કિંમત સહિત એ હું સમજાવે. જો એ છંટકાવ કરી દો સારો તો રિઝલ્ટ મળે. પણ ધ્યાન એ રાખવાનું છે ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો ભૂલ શું કરે છે કે ડાયરેક્ટ દવા પંપમાં નાખતા હોય. ડાયરેક્ટ દવા પંપમાં નાખવાની નથી. 1-2 લીટર બારોબાર બાટલીમાં પાણી લઈ એમાં દવા નાખી સરખું હલાવીને જો પંપમાં પછી નાખો તો રિઝલ્ટ સારું મળે છે. અને ધ્રોકડની દવામાં જે ગ્લાયસેલ 54% આવે એમાં પંપ દીઠ 2 ml max નાખવાનું છે. એ તમને વિડીયાના અંતમાં સમજાઈ જાય મેક્સ શું છે એ બધું. મેક્સ નાખવાનું છે અને 2 જ ml નાખવાનું છે ખેડૂત મિત્રો, વધારે નાખો. ગ્લાયસેલ નાખવાની છે 54% વાળી 200 ml અને મેક્સ નાખવાનું છે 2 ml. બહુ સારું રિઝલ્ટ મળશે. અને બીજું કે જે આપણે આ દવા છાંટી દીધી, 5-7 દી 15 દી પછી પાછો એક આટો માર લેવાનો, ક્યાંય પણ જો લીલું હોય, કારણ કે આપણે ભૂલી જતા હોય છાંટવાળા ખેડૂત ઘણા, પાછો એક આટો મારી લ્યો અને જો અહીંયા લીલું હોય ત્યાં છાંટી દો તો રિઝલ્ટ હાઈ ક્લાસ મળશે. ઘણા ખેડૂત મિત્રોનો મોટો પ્રશ્ન હોય, હઠીલું નેદ હોય તો સયા, જે આપણે ચોમાસામાં કોઈ પણ પાક વાવ્યો હોય અને નેદી અને પાછા 2-3 દી થાય તો પાછા કોરાતો હોય, એટલે જો સૌથી મૂંઝવતો પ્રશ્ન હોય તો સયા. સમીરભાઈને પણ થોડાકમાં છે પ્રશ્ન, એટલે મને એની પૂછ્યું હતું. તો આનું પણ ખેડૂત મિત્રો રિઝલ્ટ મળે છે. ગયા વર્ષે આ વર્ષે મેં ઘણાને સચવી હતી, બહુ સારું રિઝલ્ટ મળે છે. જે હું તમને આગળ આગળ કહીશ કે જે જો પહેલાં તો આને હરખાએ જમીનમાં ભેજ જાળવી રાખવાનો છે. આપણે જે 15 દિવસ આ સૈયા તમે સમજી ગયા છે, આને 15 દિવસ પહેલાં પાણી આપેલ છે. હવે પાણી આપવાના 1-2 દિવસ આગળ પાણી આપી દઈએ અને પછી જો છંટકાવ કરી દઈએ તો બહુ સારું રિઝલ્ટ મળે છે. છંટકાવ કહેવાનો કરો છે હું તમને સમજાવું. જે 54% ગ્લાયસેલ આવે છે, ગ્લાયસેલ 2 ટકાવારીમાં આવે, એક આવે 41%, ખેડૂત મિત્રોને ખબર જ હોય છે, ગ્લાયસેલ 41% અને આ આવે છે ગાય ગ્લાયસેલ 54%. એ પપે 100 લીટરના પપમાં 250 ml નાખવાનું છે ખેડૂત મિત્રો, ખાસ અહીંયા એ ધ્યાન દેવાનું છે. અને એના ભેગું મેક્સ, એ તમને વિડીયોના અંતમાં બધું સમજાવે હું, કારણ કે આજ મેં ડબલ એક આનો ખેતરનો અડધો વિડીયો બનાવ્યો છે અને અડધો વિડીયો એગ્રોમાં જઈને બનાવ્યો છે, એટલે તમને સમજવામાં સરળતા રહીએ, ટૂંકા સમયમાં વધારે માહિતી મળે એટલે અમે આ કોશિશ કરી. અને બીજું, આ જો છૈયા એવું લાગે તમને કે આમાં નથી લાગ્યું તો પછી 5-6 દી પછી પાછો જો બે છંટકાવ કરી દો તો 80થી 100% રિઝલ્ટ મળે ખેડૂત મિત્રો. પણ ધ્યાન એ રાખવાનું છે, પાણી તાજું હોવું જોઈએ. ગ્લાયસેલ દવા ક્યાંય પણ તમે છાંટો એમાં કાળજી એ લેવાની છે, પાણી તાજું હોવું જોઈએ અને ટાઢું ન હોવું જોઈએ. ઘણા ખેડૂત મિત્રો 2-3 દી કુંડો ભર્યો હોય એમાં પણ ઘણા કહેતા છે એવું થોડું પણ બને છે, કારણ કે કેમિકલની ગરમ પાણી હોય કે ઠંડુ પાણી હોય કેમિકલમાં અસર કરતી હોય છે, તો આ કેમિકલ જ. એટલે 2-3 જો કાળજી રાખો તો છૈયામાં પણ જબરજસ્ત રિઝલ્ટ મળે છે. અને ધ્રોકેડમાં 200 ml માપ રાખવાનું છે અને છૈયામાં ખેડૂત મિત્રો 250 ml ગ્લાયસેલ 54% વાળું. આગળ વિડીયોમાં બધું તમને સમજાઈ જાય. માપ અને કિંમત સહિત આજ હું તમને સમજાવું. ધ્રોકડ છૈયા 5થી 7 પાને થાય, જમીનમાંથી કમ્પ્લીટ 4-5 ઇંચનો છોડવો થાય ત્યાં જ આનો સ્પ્રે કરવાનો છે. સ્પ્રે કેવી રીતે કરવાનો છે કે ઘણા ખેડૂત મિત્રો સીધા પંપમાં દવા નાખતા હોય, પંપમાં દવા નાખવાની નથી. એનું કારણ છે કે આ હરખી ભળતી નથી, એટલે ઘણીવાર એવું બનતું હોય કે અડધા પંપ જે આપણે છાંટ્યો હોય એમાં રિઝલ્ટ મળતું હોય ને અડધામાં રિઝલ્ટ ન મળતું હોય. તો જે પંપની બાજુમાં એક બાલટી લઈ અને એમાં દવા નાખી હલાવીને પછી જો પંપમાં નાખો તો સારું રિઝલ્ટ મળશે. આ છે સુમિટોનું ગ્લાયસેલ, જે આમાં ગ્લાયસેલ ખેડૂત મિત્રો 41% આવે અને આનું માપ છે પંપે 250 ml અને આની કિંમત છે ખેડૂત મિત્રો 400 રૂપિયા 1 લીટરના અને માપ છે 250 ml 100 litre પંપમાં. ખેડૂત મિત્રો, આમાં મેં તમને જે રીતે સમજાવ્યું એ જ રીતે આનો ઉપયોગ કરવાનો છે. ફરક છે આ 41% છે અને આ 54% છે. અને આનું માપ છે, જો તમે છૈયામાં છાંટો તો 250 ml પંપે રાખવાનું છે અને જો ધ્રોકડમાં છાંટો તો 200 ml નાખવાનું છે. અને છંટકાવ ઘાટો કરવાનો છે ખેડૂત મિત્રો. ઘણા ખેડૂત મિત્રો ઘાએ ઘા છાંટી જતા હોય. જો તમારે 16 ગુઠાનો વીઘો હોય તો કમસે કમ એમાં 5 પંપ કરવાના છે. આ વાત મારી ખાસ નોટ કરજો, નકર રિઝલ્ટ મળતા નથી. એનું કારણ આ છે. અને પાણી એકદમ આ છાંટો કે આ છાંટો, પાણી એકદમ તાજું હોવું જોઈએ. ડોરું પાણી ઘણીવાર રિઝલ્ટ આપતું નથી, એટલે કમ્પ્લીટ તાજું પાણી હોવું જોઈએ.
હવે આની કિંમત છે 600 રૂપિયા ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રો, આ બેયની સાથે મેક્સ જ્યારે આપણે આનો છંટકાવ કરતા હોય તો આ છે ને આમાં 10 ml આવે છે ખેડૂત મિત્રો. અને આ આપણે છાંટતા હોય તે આપણે દર પંપે આને 2 ml અથવા આ આખી સિંહી આમાં નાખી દેવાની છે. હરખું હલાવી, હરખું હલાવી અને પંપમાં છાંટી દો, બહુ સારું રિઝલ્ટ આપે છે. આનું કામ હું તમને સમજાવું કે જે એના આપણે છૈયા ધ્રોકડ, એના મૂળ, એની ગાંઠું કે એના કાહા જે તમે કહો એ, એમ આનું કામ કરવાનું આ લગભગ 2 ગણું વધારે દે. એટલે તમે આને નાખવાનું ભૂલતા નહીં. આ 2 ml અથવા આખી સિંહી આમાં નાખી હરખું હલાવી અને છંટકાવ કરી દેવાનો છે. અને આ જ્યારે તમે છાંટો આ કે આ, તોય તમારે 100 ગ્રામ એમોનિયા ઓગાળીને અંદર એડ કરવાનું છે. આ ધ્યાન વાત ખાસ લેજો. અને જ્યારે પણ છાંટો ત્યારે પાછું તમે માન લો કે તમે દસક દીથિયા છાંટી દીધી હોય અને જો પછી પાછો એમાં આંટો મારવાનો, જ્યાં કે લીલા છોડ હોય ત્યાં એક પંપ પાછો ભરી અને છંટકાવ કરી દેવાનો. કારણ ઘણીવાર એવું બનતું હોય ખેડૂત મિત્રો કે આપણે છાંટતા જતા હોય, ઘણું ભૂલમાં રહી જતું હોય અથવા જ્યાં દવા ઓછી લાગી હોય એ લીલું રહી જતું હોય. એટલે જો દસક દિવસ પછી પાછો આંટો મારી અને છાંટી દો તો બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે. પણ આ નાખવાનું ભૂલતા નહીં. આ 10 mlની કિંમત છે ખેડૂત મિત્રો 120 રૂપિયા અને આ ખાસ એડ કરવાનું છે આમાં. અને હવે તમને સમજાવી દઉં કે જ્યારે પણ આ છંટકાવ કરો, જમીનમાં ભેજ હોવો જરૂરી છે અને ઉપરથી સૂર્યપ્રકાશ મળતો હોય. જો છાંય હોય તો ઓછું રિઝલ્ટ આવે છે અને જો સૂર્યપ્રકાશ મળતો હોય તો બહુ સારામાં સારું રિઝલ્ટ આવે છે. અને આ બાબતમાં તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ અવશ્ય કરજો, હું તો કોમેન્ટનો જવાબ દઈશ તમને અથવા બીજો વિડીયો પણ બનાવીશ. તો મળીશું પાછા એક અલગ જ વિષયમાં. વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, એટલે જે કોઈને આ પ્રશ્ન હોય એને માહિતી મળી રહે. તો આજ બધાને નમસ્તે.